સુરતમાં સગીરો દિવસે ને દિવસે આક્રમક બની રહ્યા છે. ફરી એકવાર સગીરોની હિંસકતાનો બનાવ સામે આવ્યો છે. ભેસ્તાન વિસ્તારમાં પાંચ સગીરો એક સગીરને રહેસી નાખ્યો. મૃતક અન્ય સગીરોને ગાળો આપતા ઘટના બની હોવાનું સામે આવ્યું. સગીરે તેના ઘરેથી ચપ્પુ લાવી અન્ય સગીરો સાથે મળી હત્યા કરી. અવારનવાર ઝઘડો થતા પાંચ સગીરોએ તેના જ સગીર મિત્રની હત્યા કરી નાખી. હાલ ભેસ્તાન પોલીસે હત્યા કરનાર પાંચ સગીરોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ ગુનામાં જે સંડોવાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો મળી આવેલા હતા, તેમની પ્રાથમિક પૂછપરછ કરતા એમને ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી, જેથી આ ગુનામાં સંડોવાયેલ કુલ પાંચ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકોને તપાસ કરનાર અમલદારે તાબામાં લઈ અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આ જે પાંચ બાળકો જે છે એ પૈકી એકની ઉંમર દસ વર્ષ છે, બીજા બેની ઉંમર બાર બાર વર્ષની છે, એકની ઉંમર તેર વર્ષની છે અને એકની ઉંમર ચૌદ વર્ષની છે. આ જે જે ગુનો કરવા કરનાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો અને મરણ જનાર એ બધા આમ તો સાથે જ રમતા હતા અને બધા મિત્રો હતા.
સીઆઈડી ક્રાઇમના ટેકનિકલ એક્સપર્ટે આપેલી માહિતીના આધારે ઠગબાજો ઝડપાયા છે. ગેમ રમતા લોકો સાથે ફ્રોડ કરી દોઢ વર્ષથી કમાઈ કરતા હતા. ગેમમાં જે કોઈનો ઉપયોગ થાય તે સસ્તા દરે આપવાની લાલચ આપી ફ્રોડ કરતા હતા. જે મામલે સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર છે. કુલ બે કરોડ જેટલી રકમ તેમના બેંક એકાઉન્ટમાં જમા થયેલી છે. આરોપીઓએ ફ્રોડની રકમમાંથી વિદેશ પ્રવાસ પણ કર્યો હતો. પોતાનો ખર્ચ અને મોનચોક પૂરો કરવા માટે આ ફ્રોડ કરતા હતા. આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આવું ફ્રોડ કરીને જે પૈસા જે જમા કરતા હતા, તો એ પૈસાનો પણ એ લોકોએ ખૂબ જ, એટલે આપણે કહીએ કે દુરુપયોગ પણ કર્યું છે અને જે પોતાની મોજ મસ્તી માટે પણ ઉપયોગ કર્યું છે. તો એમાં અમારે અહીંયા સાત આરોપી પકડાયા છે, જેમાં એક આરોપી છે એ અત્યારે પકડવાના બાકી છે. એને સિવાય પણ જે અમુક આરોપ માણસોએ એમને હેલ્પ કરી છે, તો એના પણ નામ ખુલ્યા છે.
સાબરકાંઠા પ્રાંતિજની મદ્રેસામાં રહેતા આઠ જેટલા મુસ્લિમ બાળકો રેલવે સ્ટેશનથી મળ્યા છે. અસરવા ઉદયપુર જતી ટ્રેનમાં છેલ્લા ડબ્બામાં ગભરાટભરી સ્થિતિમાં બાળકો મળ્યા. ગભરાયેલા મુસ્લિમ બાળકોને જોઈ રેલવે પોલીસ તેમને પૂછપરછ કરી વેઇટિંગ એરિયામાં બેસાડ્યા. વેઇટિંગ એરિયામાં બેસાડીને જીઆરપી જવાનોએ પૂછપરછ કરી. આઠેક બાળકો પરપ્રાંતીય હોવાનું સામે આવ્યું છે. દસથી ચૌદ વર્ષના બાળકો પ્રાંતિજની મદ્રેસામાં રહી અભ્યાસ કરતા હતા અને ગભરાયેલી સ્થિતિમાં હોવાને લઈ જીઆરપી દ્વારા પૂછપરછ કરવામાં આવી, જે બાદ મેડિકલ માટે લઈ જવાયા છે. બાળકો પર મદ્રેસામાં માનસિક યાતના ગુજારવામાં આવી હોવાની આશંકા છે. યાતના ગુજારતા ઘરે જવા મદ્રેસાથી ભાગ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. આ શંકાને લઈને પ્રાંતિજ પોલીસની મદદ વડે જીઆરપીએ પ્રાથમિક તપાસ હાથ ધરી છે. જોકે મદ્રેસાના આચાર્યના મતે